વડોદરા રાજપૂત ક્ષત્રિય સંગઠનદ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન. વિગતે વાત કરીએ તો વડોદરા તાલુકા રાજપૂત સમાજ દ્વારા ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલા રાજપૂત સમાજના બાળકોનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ શિક્ષણ લક્ષી સાધન સામગ્રીનું વિતરણ તેમજ મનોબળ વધારવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમાજના બાળકોના વિકાસ માટે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત સમાજના અગ્રણીઓ અને પૂજ્ય હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થી બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા.
વડોદરા રાજપૂત ક્ષત્રિય સંગઠન અમારું 2011થી ચાલતું આવ્યું છે, 14 વર્ષથી સતત. જેના ભાગરૂપે અમારો જે મહત્ત્વનો જે અમારો એક એજન્ડા કહી શકાય કે સમાજમાં શિક્ષણ પ્રત્યે અમને જાગૃતિ લાવવા માટે અમે એક આ પ્રયાસ કરી રહ્યા છીએ છેલ્લા 14 વર્ષથી, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું અમે આ એક સરસ એવું કાર્ય કરી રહ્યા છે. આજે અમે એના ભાગરૂપે ધોરણ 12 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે 65%થી વધારે લાવવા જેવા તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખેલ છે, જે સૌની ઉપસ્થિતિમાં ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે. ધન્યવાદ.
વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન છેલ્લા 14 વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છે, જેની અંદર વધારે પડતું શિક્ષણ પર ભાર આપીએ છે અને એના અનુસંધાનમાં આજરોજ વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી ધોરણ 10 અને ધોરણ 12ના જે 65%થી વધુ માર્ક્સ લાવેલા છે એવા તેજસ્વી તારલાઓનું આજરોજ સન્માન કરેલું છે. જે સન્માન વડોદરાના શેરખી ગામની અંદર ગાયત્રી આશ્રમ, જે હર્ષદ બાપાનું પોતાનું સાનિધ્ય છે, તેની અંદર પવિત્ર જગ્યાની અંદર રાખેલું છે, જેની અંદર વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય પણ આવીને ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ બાપાએ પણ બધાને આશીર્વાદ આપ્યા અને વડોદરા તાલુકા સંગઠનના તમામ મિત્રો અને આજુબાજુના ગામના જે દાતાઓ છે એ દાતાઓ બધા ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને સરસ સારી રીતે અહીંયા પરિપૂર્ણ કરેલ છે.
Reporter Mahendra Solanki, DP news, Vadodara.